જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, અમે બનાવીએ છીએ ઢોકળા મસ્તના દાળ ને ચોખાના યા. ને એમાં દૂધી મૂકી, જીરું મૂક્યું, પછી લિટલ બીટ સુગર, પછી એમાં સોલ્ટ ને દૂધી મૂકી. આજે દૂધીના અમે છે ને ઢોકળા બનાવ્યા છે. અમારી બેના છે ને, એ છે ને શું કરે છે? વિડીયો રેકોર્ડિંગ કરે છે. હજી અહીંયા ચાલે છે. જો, અહીંયા મોદક મમ્મી વારે છે, પણ મમ્મી, આ મોટી છે, જાડી છે.
હજી કરવી છે.
હા, આવી રીતે છે ને, આવી રીતે કરી ને હંસાબેને મસ્ત વાયરો. જો, હંસાબેને વાયરો.
હંસાબેને જ કર્યું.
હંસાબેને લઈ લે.
એ.
હંસાબેનનો છે ને માપ છે, એટલે જે છે ને ગણપતિ દાદા, આજે મેં સવારે કીધું કે તમારા હા, તમારા માતાજી પાર્વતીજી છે એ તમને મોદક કેવી રીતે જમાડે છે, તો હા, બતાવ્યો.
એ તમને કેવી રીતે જમાડતા? એનો ભાવ અમને બતાડો.
તો આવી રીતે અમે બનાવીએ છીએ. રીલો જો, હંસાબેન છે ને રોટલી બહુ ફાઇન બનાવે છે.
આ પ્લાસ્ટિકનો પાણી સારું ને.
સ્વામિનારાયણ, પાછું જય સ્વામિનારાયણ. અમે વઘારીએ છીએ ઢોકળા, એટલે પેલા તેલ મૂકવાનું હોય, પેલા તેલ મૂકવાનું. રોશની હાથમાં પકડે ને કેમેરો, એટલે છે ને
બધું ભૂલાઈ જાય ને.
ગોટે ચડી જવાય, કારણ કે જ્યોતિબેન અમારા એટલા બધા હોશીલા છે ને.
Oh my God. આ ચાલુ થઈ ગયું. રાઈ, જીરું, રાઈટ, પછી સૂકા મરચાં. ઘણા બધા નાખતા હશે, ઘણા બધા નહીં મૂકતા હોય, અમે મૂકીએ. પછી તલ. આજે શેફ જેવું આવી રીતે અમે વઘાર કરીએ છીએ, શેફની જેમ, હંસાબેન.
હા.
માતાજી.
પછી તડકો ઉપર નાખી દીધો.
હા, થઈ ગયું. જોયું, હંસાબેન સિરિયસ થઈ ગયા.
ના, સિરિયસ નહીં, તમારું કેમ કે મારે જોવું છે તમે કેવી રીતે કરો છો એવું.
જો, આવી રીતે છે ને આ વઘાર થઈ ગયો. હવે મૂકી દઈશું
ઢોકળાની અંદર.
ઢોકળાની અંદર.
ઢોકળા ઉપર નાખી દઈશું.
તો ઢોકળાની અંદર મૂકી દઈશું. ને આજે છે ને આ લાકડાનો ચમચો મળ્યો નહીં.
એ રહ્યા લાકડા.
આ તમારી સામે જ છે.
હા, સામે છે, પણ લાકડાનો ચમચો યાદ ના આવ્યો. આ આવ્યો.
Because તમે ભગવાનને મેં એકલા હરખ ગયેલા છો ને એટલે.
આજે છે ને લાકડાનો ચમચો યાદ ના આવ્યો, આ ચમચો યાદ આવ્યો, તો પછી આ લઈ લીધો.
ભાવ તમારો
પછી ચાલે દોડે બધું. ચાલ બેન, હવે મૂકી દઈએ આમાં, ઢોકળામાં. રાઈટ, કેવો થયો વઘાર? મસ્ત થયો, સરસ થયો ને?
હવે થાળી કરી લઈ ભગવાન.
હા, હવે ભગવાનને આપણે થાળ બનાવશું, ઠાકોરજીને થાળ ધરાવશું અને ચાકા પાડવાના છે, તો ચાકા પાડી દઈએ. મિનિટ, હું લઈ લઉં અહીંયા અહીંયા અને ત્યાં મૂકીએ. રાઈટ, હવે ચાકા પાડશું. એટલે છે ત્રિકોણ બનાવશું ઢોકળા. યા, રોશની હસે છે. રોશની હસની હો, પછી મને હસવું આવશે પછી.
સારું કહેવાય ને.
હે, સારું કહેવાય એ તો જ. હા, જો મસ્ત મસ્ત ઢોકળા બન્યા. જો હંસાને.
બહુ ફાઇન, જારી જારી.
એને નાઈસ નાઈસ. ચાલો, થઈ ગઈ અમારે.
રોટલી એ થઈ ગઈ છે ભગવાનને ધરાવવાની.
ઢોકળા થઈ ગયા. મારા હરે રંગ મારા માળો રે જીવન મારા વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મહીસાકર નંખાવું રે જીવન મારા, મહીસાકર નંખાવું રે જીવન મારા, જમુને જમાડું રે જીવન મારા, વાલાજી મારા આદા કેરીના થાણા છે વાલને વટાણા રે જીવન મારા, છે વાલને વટાણા રે જીવન મારા, જમુને જમાડો રે જીવન મારા, વાલાજી મારા જે જે જોઈએ તે માંગી લેજો, ખાડું ને મોડું કેજો રે વન મારા, ખાડું ને મોડું કેજો રે વન મારા. મહારાજ જમો સ્વામી જમો, પ્રભુ મહારાજ જમો, હંસા મહારાજ જમો. આજે મસ્તના લાડવા છે, મોદક છે, આ ભીંડાનું શાક છે, ચોળા બટેટાનું શાક છે, દાળ ભાત, પછી ચટણી છે, દહીં છે, સલાડ છે, આ તરેલા મરચાં છે, મસ્તના મમરી છે. જમો દયાળુ જમો. Thank you મારા વાલા, thank you so much. આજે મસ્તનો થાળ લઈને આવ્યા છે, તો માફ કરજો, બે શાક, લાડવા છે, મોદક છે, ભીંડાનું શાક છે, પછી ચોરા બટેટાનું શાક છે, દાળ ને ભાત. યા, દાળ અહીંયા મૂકવાની હોય, કંઈ વાંધો નહીં, ભાત ને દાળ. યા, મૂકવાના અહીંયાથી. મોદક ચાખજો ભગવાન, કેવો થયો છે? માફ કરજો દયાળુ, મોડું થઈ ગયું, અમને માફ કરજો હો ને. જમો દયાળુ. હે ને ગણપતિ દાદા, પાર્વતીજી એમ કરે ને કે થોડી વાર રાહ જો ગણેશ, તું થોડી વાર રાહ જો, હું તને ખાવાનું આપીશ હમણાં. હવે તો પત્નીઓ આપતી હશે, પણ પેલા તો મમ્મી આપતા ને. એવી રીતે.
ચાલો બધા જમવા માટે, સેકન્ડ ડે.
મેં તો એપ્રોન પહેરીને જ બેસી રહી છે.
ચાલો બધા જમવા માટે. કેમ હસો છો? હંસાબેન જોઈએ હસે છે, જોયું?
ઢોકળા, ખમણ, લાડવા.
કેમ હસવું આવે? ચાલો બધા જમવા. હંસાબેન, ચાલો જમવા.
હા, ચાલો જમીએ. Thank you so much, આટલું ફાઇન જમવાનું બનાવ્યું છે ને અમને જમવા બોલાયા છે. Thank you.
ચાલો પપ્પા જમવા. મમ્મી, બધાને બોલાવો. જય સ્વામિનારાયણ. બધાને બધાને બોલાવો.
જય સ્વામિનારાયણ.
હાલો બધા જમવા.
ચાલો બધા જમવા માટે. આટલું સરસ ભોજન છે, આ તો રેસ્ટોરન્ટમાં નહીં મળે, આ બાપાને ત્યાં જ મળશે.
યુટ્યુબ યુટ્યુબ ફેમિલી, ચાલો બધા જમવા. ભગવાનને આરામમાં પોઢાડી દીધા છે, ગણપતિ દાદાને ને મહારાજને. હવે અમે અમારી પેટ પૂજા કરી લઈએ. ક્યાં હંસાબેન?
હા, જય સ્વામિનારાયણ સર.
જય સ્વામિનારાયણ. ચાલો, મોદક ચાખો મમ્મી. હે, ચાલો અમે જમી લઈએ.
બરોબર છે.
ઉઘાડો કા ઉઘાડો અંદર મૂકો.
હું છે ને ઢોકળાની થાળી કરું છું, તો છે ને તેલ નાખતી હતી ને, તો મેં કીધું આ કા પાણી તેલ, હું કહું પાણી, આ પાણી પાણી જેવું થઈ ગયું.
એક મિનિટ, આજુ છે, પછી આપણે મૂકીએ અંદર.
પાણી નથી.
આ પાણી છે.
પાણી છે, પાણી છે. કાલે આપણાને છે ને નહોતું કીધું ગરમ પાણી નાખજો.
મેં કીધું મેં કીધું આ તેલ ક્યાં? મેં કીધું પાણી થઈ ગયું. મેં કે કા તેલ આવું સારું થયું બાપા, મેં નાખ્યું નહીં. આવું છે જો. ચાલો બધા ઢોકળા બનાવવા. હે, મસ્તના ઢોકળા બને છે, ફાઇન ફાઇન. આવી જાઓ. એક થાળી બનાવી લીધી છે, મહેમાન આવ્યા છે ને તો બીજી થાળી બનાવીએ આપણે. સાચી વાત ને રોશની?
હમ.
હા, અને રોશની બેનને ફોન પકડાવી દીધો છે અમે આ વખતે ફોન પકડાવી દીધો છે રશ્મિ દીદીને કે તું છે ને હવે ફોન પકડીને તારે છે ને રેકોર્ડિંગ કર્યા રાખવાનું. મને એટલું ઈઝી પડ્યું આ વખતે, સાચે જ હંસાબેન. રોશની આવી ને, રોશની તમે લોકો આવ્યા, મને બહુ ઈઝી પડ્યું સાચે જ. ને છે ને આવી રીતે ચટણી મૂકી દેવાની. એ મસ્ત ને.
આ ભગવાનની થાળીઓ છે ને.
હે હા, thank you. છે ને આવી રીતે હવે મૂકી દઈએ થાળી, એટલે ઢોકળા તૈયાર થઈ જાય. હે, ધીરેથી મૂકું એટલે હવે ઢાંકી દેવાનું. હે.